રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે તમારું bhavi darshan યુટ્યુબ ચેનલમાં. આજે જોઈશું ધન રાશિના મે માસ 2025ના માસિક રાશિફળમાં આ મહિનો તમારા માટે કેવો રંગ લઈને આવી રહ્યો છે, તમારી કારકિર્દીમાં શું નવા અવસર છે, પ્રેમ જીવનમાં કેવા બદલાવ આવશે અને આર્થિક રીતે તમારે કેટલી કાળજી રાખવી જરૂરી છે. આ વિડીયોમાં અમે આ તમામ બાબતો પર વિસ્તારથી ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ ધન રાશિ માટે 1 મેથી 31 મે 2025નું માસિક રાશિફળ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. માસ મે 2025 ને માસિક રાશિફળ. મે 2025નો મહિનો ધનરાશિના જાતકો માટે એક રસપ્રદ અને ગતિશીલ સમય લઈને આવી રહ્યો છે. આ મહિનામાં તમને નવા અવસરોની પ્રાપ્તિ થશે, ખાસ કરીને તમારા કાર્યક્ષેત્રમાં. જો કે આ તકોની સાથે કેટલીક પડકારો પણ આવી શકે છે, જેનો તમારે સમજદારી અને ધીરજથી સામનો કરવો પડશે. આર્થિક રીતે આ મહિનો સામાન્ય રહેવાની સંભાવના છે, પરંતુ ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું અતિ આવશ્યક છે. સ્વાસ્થ્યના મોરચે જો થોડીક કાળજી રાખવી જરૂરી છે, જ્યારે પારિવારિક સંબંધોમાં સંવાદિતા જળવાય પર ભાર મૂકવો જરૂરી છે. આર્થિક સ્થિતિ જોઈએ તો સમતોલ અભિગમની જરૂર છે. આર્થિક દ્રષ્ટિએ મે મહિનો તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવી શકે છે. સકારાત્મક બાબત એ છે કે ધન સંબંધિત કાર્યો માટે સમય સાનુકૂળ રહેશે. જો તમે લાંબા ગાળાના રોકાણની યોજના બનાવી રહ્યા છો તો જમીન, મકાન અથવા વાહન જેવી સ્થાવર મિલકતોમાં રોકાણ કરવું તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. મહિનાના બીજા અઠવાડિયામાં તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે, જે તમને આર્થિક રીતે થોડી રાહત આપશે. જો કે તમારે આ મહિના દરમિયાન કેટલાક નકારાત્મક પાસાઓથી પણ સાવચેત રહેવું પડશે. અણધાર્યા ખર્ચાઓ તમારી નાણાકીય યોજનાને ખોરવી શકે છે, તેથી બિનજરૂરી ખર્ચ ટાળવાની સલાહ આપવામાં આવે છે. કોઈને પણ ઉધાર આપતા પહેલાં સારી રીતે વિચારી લેવું, કારણ કે તે પૈસા પાછા મળવાની શક્યતા ઓછી હોઈ શકે છે.
વેપારી ધન રાશિના જાતકો માટે આ મહિનો નવી તકો લઈને આવી શકે છે. વિદેશી સોદાઓ અથવા તમારા જૂના ગ્રાહકો તરફથી નવા લાભ મળવાની પ્રબળ સંભાવના છે. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ સમયનો સદુપયોગ કરી શકો છો. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો મહિનાનો અંતિમ ભાગ તેના માટે વધુ શુભ સાબિત થઈ શકે છે. કરિયર અને વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો નવી તકો અને સંભાળ. કારકિર્દીની દ્રષ્ટિએ મે મહિનો નોકરી કરતા લોકો માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તમને પ્રમોશન અથવા તમારી વર્તમાન જગ્યાએથી અન્યત્ર બદલી થવાની શક્યતાઓ છે. આ પરિવર્તન તમારા માટે નવી તકો અને અનુભવો લઈને આવી શકે છે. જોકે આ સમય દરમિયાન તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં સાવચેતી રાખવાની જરૂર છે. તેમની સાથે મતભેદ થવાની સંભાવના છે, તેથી ધીરજથી કામ લેવું અને તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારી મહેનત અને લગન તમને સફળતા અપાવી શકે છે. જે લોકો નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે મહિનાનો અંતિમ ભાગ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમને સારી તકો મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા આપી શકે છે. વેપારીઓ માટે આ મહિનો જૂના રોકાણોમાંથી લાભ અપાવી શકે છે. તમે અગાઉ કરેલા કોઈ પણ રોકાણથી સારો નફો મેળવી શકો છો. આ ઉપરાંત તમને નવા ઓર્ડર મળવાની પણ શક્યતા છે, જે તમારા વ્યવસાયને વધુ વેગ આપશે. તમારા વ્યવસાયિક સંબંધોને મજબૂત બનાવવામાં પર ધ્યાન આપો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રેમ અને દાંપત્ય જીવન વિશે જોઈએ તો સંવાદિતાની ચાવી. પ્રેમ જીવનમાં મે મહિનો થોડો ચડાવ ઉતારવાળો રહી શકે છે. તમારા અને તમારા પ્રિયજન વચ્ચે સંવાદની અછત ઊભી થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. કોઈપણ ગેરસમજને વધવા ન દો અને ખુલ્લા મને વાતચીત દ્વારા સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો.
એકબીજાને સમજવાની અને માન આપવાની ભાવના તમારા સંબંધોને મજબૂત બનાવશે. લગ્નિત જીવનમાં પણ થોડીક ઠંડક અનુભવાઈ શકે છે. ખાસ કરીને 12 મેથી 18 મે વચ્ચેનો સમયગાળો થોડો મુશ્કેલી હોઈ શકે છે. આ સમય દરમિયાન પતિ પત્ની વચ્ચે નાની બાબતોમાં પણ તકરાર થવાની સંભાવના છે. જો કે સમજદારી અને સહનશીલતાથી તમે આ પરિસ્થિતિને સરળતાથી પાર કરી શકશો. એકબીજાને સમય આપો અને ખુલ્લા મને વાત કરો, જેથી કોઈ પણ ગેરસમજ દૂર થઈ શકે. કૌટુંબિક જીવનમાં તમને થોડી ચિંતાઓ રહી શકે છે. ખાસ કરીને તમારા વડીલોના સ્વાસ્થ્ય અથવા તમારા બાળકોના ભવિષ્યને લઈને તમે થોડા પરેશાન રહી શકો છો. આ સમય દરમિયાન પરિવારના સભ્યો સાથે બેસીને વાત કરો અને સમસ્યાઓનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરો. એકબીજાનો સહયોગ અને પ્રેમ તમને દરેક મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદ કરશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સાવચેતી અને સંભાળ રાખવી જરૂરી છે. આ મહિના દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. પેટ સંબંધિત તકલીફો થવાની સંભાવના છે, તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખો અને તળેલી કે ભારે ખોરાક લેવાનું ટાળો. તણાવ અને અનિદ્રાની સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. નિયમિત વ્યાયામ કરો અને પૂરતી ઊંઘ લો, જેથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકો. તમારા પરિવારના વડીલોના સ્વાસ્થ્ય માટે પણ આ મહિનાના મધ્યના દિવસો 10 મેથી 20 મે થોડા ચિંતાજનક બની શકે છે. તેમની યોગ્ય દેખભાળ જરૂરથી કરજો. જરૂર પડે તો તબીબની સલાહ જરૂરથી લો. વિશેષ દિવસો અને ઉપાયો. શુભ તારીખો જોઈએ તો 3 તારીખ, 7 તારીખ, 13 તારીખ, 21 તારીખ અને 28 તારીખ મે મહિનાની શુભ તારીખો રહેશે. સાવચેતીની તારીખો જોઈએ તો 5 તારીખ, 14 તારીખ, 19 તારીખ, 24 તારીખ મે મહિનાની સાવચેતીવાળી તારીખો રહેશે.
અને ઉપાયો જોઈએ તો દરેક ગુરુવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલનું અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. પીળા રંગના વસ્ત્રો અને ચણાનું દાન કરો. આ કાર્ય તમારા આર્થિક સ્થિતિને સુધારવામાં મદદરૂપ થઈ શકે છે. નિત્ય ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી તમને માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જા મળશે. આ મહિને ધન રાશિના જાતકો માટે તકો અને પડકારોનું મિશ્રણ પરિણામ રહેશે. સકારાત્મક અભિગમ, સમજદારી અને ધીરજથી તમે દરેક પરિસ્થિતિનો સામનો કરી શકો છો અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. તમારા સ્વાસ્થ્ય અને પરિવારનું ધ્યાન રાખો અને ઉપરોક્ત ઉપાયો કરવાથી તમને વધુ શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લ્યો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ, હર હર મહાદેવ.